સરખું કરી નાખ્યું છે ઉથલ પાથલ. એટલે આવી રીતનું છે બધું. આમ તો જરૂર હતી, આવી ગયો હતી, કામ થઈ ગયું વરસાદ. જો આવી. હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં જ હશે. આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. એટલે આજે હાતમ આઠમની શુભકામના તમને બધાને છે. ને આજે હાતમ આઠમની વાર છે, પણ હાતમ આઠમ પછી બ્લોક આપણો આવી જશે, એટલે જોવાનું ભૂલશો નહીં. એટલે જો આપણી કાંક ડુંગળી છે, વાડી આટો મારવા આવ્યા હતા. એટલે આવી રીતનું કાંક છે બધું આ આપણું લોકેશન. તો આ બધી માંડવીન બાંડવીન જલસા છે ભાઈ. તો આ બકાલું છે આપણું, આવી રીતનું કાંક છે. તો આ માંડવી છે ને એવી રીતનું કાંક છે બધું ભાઈ. આ માંડવી. આમ જો આ ભગવાને મહેર કરી દીધી, વરસાદ બરસાદ થઈ ગયો છે, એટલે કાંઈ ટેન્શન છે નહીં હવે. એટલે આવી રીતનું કાંક છે બધી. જો આ કપાસ છે અહીંયા, આવી રીતનું છે બધી. એટલે તડકો બહુ છે આજ, જોઈ શકો તમે. આ કપાન કાલ વરસાદ આવ્યો તો કાંક માંડવી વીઘે કેટલો ઉતારો આવે છે એ જરાક જણાવજો તમે, તમારે બધાને કેટલો આવે. તો આ પાછળ આ બધા ઝાડવા દેખાય ને, દેખાય જરા ન્યા લગણ આપણી બધી આપણી વાડી જ છે, આ બધું આપણું જ છે. આ જોઈ શકો છો જો. એટલે આવી રીતનું છે કો. આજ તો હું કેટલો રૂપાળો લાગુ. એટલે આવી રીતનું કાંક છે. એટલે આવું છે બધું. આ ક્યાં આવ્યું ખબર છે? આપણી ગુફામાં જોઈ શકો છો. આ બધું ટાટર છે આપણું ગલોપ. ત્યાં સિંહ હૂતો છે, એટલે એને હૂતો જ રહેવા દેવાનો. એ જાગી ગયો હોય તો પછી પૂરું, કેમ કે આપણો બ્લોક ઉતારવાનો વારો જ ન આવે, એટલે એના બ્લોક ચાલુ થાય. એટલે એવી રીતનું છે બધું કાંક. આવો પંખો તમે નહીં જોયો હોય ક્યાંય ઓલ ગુજરાતમાં. એટલે આપણી પાસે બબે છે હો.
મારા કલેજા. એટલે આજનો મિની બ્લોગ અહીંયા જ આપણે પૂરો કરી ને તમને બ્લોગ કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં જણાવજો. એટલે બાય બાય, ટાટા. આજનો બ્લોગ અહીંયા છે. હાથે આઠમની શુભકામના અને બધાય અંતે ઓછા રમવા જાય છે. હા, હું જોવો છો? હા, બહુ ન રમાય, હાનિકારક છે, બરાબર. હારી જાય પાછા હોકા જેવા મોઢા કરીને બેહું, એના કરતાં રમવા જ ન જવાય. તો આપણે તો ઘેરે બેઠા છીએ, એટલે રમવા નહીં જવાનું, એની લત લાગી શકે છે. એટલે લત તો ક્યાં લાગે, ક્યાં આપણે ક્યાં એટલા બધા હોય નહીં, ક્યાં રમવા જઈએ? એટલે રમવા નહીં જવાનું, જુગાર રમાય નહીં, બરાબર. એટલે બાય બાય, ટાટા. આજનો મિની બ્લોગ અહીંયા જ પૂરો કરી. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં લગન ગુડ બાય, બાય બાય.